ચૂંટ મારીને તમને લાવી દે, પરિણામ લાવી દે. આજે માની લો કે મારા 5 ધારાસભ્યો ચૂંટાયા, એમાં ચારે ચાર ધારાસભ્યોએ કોઈ એવું નથી કહેતું કે મારું કામ નથી થતું. મુખ્યમંત્રીને ત્યાં કામ થતું હોય કે ન થતું હોય, આપણા ધારાસભ્યને ત્યાં કામ થાય. એ તાકાત હોવી જોઈએ ધારાસભ્યની. આપણે ઘાસ કાપવા માટે ધારાસભ્ય સાંસદ બનીએ છીએ? બનવાનું તો એવું બનવાનું કે પરિણામ લાવવાનું. પછી આપણે એમ કહીએ કે ના ના, હવે સરકાર બરકારનું કઈ જરૂર નથી, એક કાફી પડે. આજે માન લો કે આપણે વિસાવદરમાં જીત્યા, જાઓ વિસાવદરમાં, હવે ક્યાં કરતો ચાલે? બોટાદમાં માન લો કે આપણો ધારાસભ્ય છે એ કામ નહોતો કરતો, સસ્પેન્ડ કરી દીધો મેં ધારાસભ્યને. રાજુ કરપડા પહોંચી ગયા કે બોટાદ 10,000 લોકો ખેડૂતોને ઊભું રાખીને કરતા બંધ કરાવી દીધા કે ન કરાવી દીધા? કરાવી દીધા કે ન કરાવી દીધા? નેતાગીરી આને કહેવાય યાર. આપણે નેતાગીરી કરવા નથી આવ્યા, આપણે પ્રજાનું સોલ્યુશન લાવે ને પ્રજામાંથી આવ્યા છે. કોઈ નેતા નથી આપણે. તમારા માંથી જ આવીએ છીએ ને તમારા માટે લડવું છે ને તમારા માટે મરવાનું થાય છે. એટલે આજે આપણે વિઝિટ કરી લઈએ, પછી હું એ જોઉં છું મુખ્યમંત્રી કરે છે કે નથી કરતા, નહીં તો મુખ્યમંત્રી.